Akashvani Ahmedabad Vadodara. હવે આપ જામનગર જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે જગત રાવલ. જામનગરના અલગ અલગ વિસ્તારોમાં નો ટોબેકો ડેની સતત બે દિવસ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ વ્યસન મુક્તિ માટે બનાવાયેલા ગીતો જે ડોક્ટર્સ દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા તે સ્ક્રીન પર રજૂ થયા હતા. આ અનોખી ઉજવણીમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરા, શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી અને રોટરી ક્લબ સેનોરાજના પ્રમુખ ડોક્ટર કલ્પનાબેન ખડેરિયા દ્વારા કરવામાં આવ્યો હતો. આ નિમિત્તે જનજાગૃતિ અર્થે photography, short story, poster design વગેરે સ્પર્ધાના વિજેતાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિશ્વ પર્યાવરણ દિવસ પર જામનગર મહાનગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમમાં મેયર વિનોદ ખીમસુરિયા, ધારાસભ્ય દિવ્યેશ અકબરી અને Rivaba Jadeja, deputy mayor Krishnaben Sodha, municipal commissioner D N Modi ઉપરાંત ભાજપના કોર્પોરેટરો, અધિકારીઓ જોડાયા હતા અને વૃક્ષારોપણ તેમના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સાથે અલગ અલગ સ્થળોએ કપડાની થેલી અને રોપા વિતરણનો પણ કાર્યક્રમ યોજાયો હતો. Jamnagar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના નવનિયુક્ત પ્રમુખ રમણીક અકબરીના શપથવિધિ સમારોહ કાર્યક્રમમાં કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા તેમજ જામનગરના સાંસદ પૂનમબેન માડમ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી. આ તકે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે જ્યારે જ્યારે આપત્તિ આવી છે ત્યારે મહાજનો અને વેપારી આલમ પીડિતોના સહારે આવ્યા છે. Chartered Association of India Jamnagar branch દ્વારા રાજ્યકક્ષાના બે દિવસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. યુગાંતર શીર્ષક હેઠળ યોજાયેલા આ સેમિનારમાં રાજ્યભરમાંથી અલગ અલગ જિલ્લાઓના ત્રણસોથી વધુ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ તેમજ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. આ સેમિનારમાં માર્ગદર્શન પૂરું પાડવા માટે બેંગ્લોર અને મુંબઈથી ખાસ તજજ્ઞ નિષ્ણાત ઉપસ્થિત રહ્યા હતા. જામનગરમાં શરૂ થયેલા ફોર્મલ વિટનેસ ડિપોઝિશન સેન્ટરનો ઉદ્દેશ ન્યાયની પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવા માટે સર્વોચ્ચ ન્યાયાલય તથા ઉચ્ચ ન્યાયાલયે આપેલા નિર્દેશ મુજબ જામનગરની અદાલતમાં આ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અદાલતોમાં ચાલી રહેલા જુદા જુદા કેસમાં કેટલીક વખત અન્ય જિલ્લા કે રાજ્યમાં રહેતા સાક્ષીઓ અથવા રિટાયર થયેલા સરકારી અધિકારીઓ વગેરેની જુબાની માટે હાજર રહેવાનું હોય છે, ત્યારે મુસાફરી કરવા કે હાજર રહેવા સક્ષમ નથી તેવા વ્યક્તિઓ જિલ્લા કક્ષાએ જે તે સેન્ટરમાં ઉપસ્થિત રહી ન્યાયની પ્રક્રિયામાં ભાગ લઈ શકશે. Principal and session district જજ એન આર જોશી, બાર એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ સુવા, ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા તથા અન્ય ન્યાયમૂર્તિઓની ઉપસ્થિતિમાં આ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું હતું. જામનગરની સરકારી પોલિટેકનિક કોલેજ ખાતે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે અને કારકિર્દી ઘડતર માટેના અભ્યાસક્રમોનું માર્ગદર્શન આપવાનો એક સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભવિષ્યમાં વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ શકે તે પ્રકારના અભ્યાસક્રમો અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. તેમજ રાજ્યવાર વિવિધ અભ્યાસક્રમો અંગે તેમના દ્વારા તેઓને વ્યવસાય અને નોકરીમાં પણ કઈ રીતે આગળ વધી શકાય તે અંગે સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સંકલ્પથી સિદ્ધિ સુધી કેન્દ્રમાં મોદી સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ અન્વયે ભારતીય જનતા પાર્ટી જામનગર મહાનગર દ્વારા પ્રદર્શનીનું આયોજન, પ્રોફેશનલ મીટ અને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ પૂનમબેન માડમ, મોહન કુંડારિયા અને જામનગરના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. આપ સાંભળી રહ્યા હતા જામનગર જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા જગત રાવલ. આ પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.